મોરબીના ચાંચાપર ગામના સીમ વિસ્તારની અંદર લગભગ પંદરથી સત્તર કરતાં વધુ કુંજ પક્ષીઓના મોત નીપજ્યા હતા. જે બનાવની ગામના લોકોને જાણ થતાની સાથે જ આ બનાવ અંગેની ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, જેથી કરીને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્યારબાદ જે પક્ષીઓના મોત નીપજ્યા હતા તેના પીએમ કરવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી અને તેના મોતનું ચોક્કસ કારણ જાણવા માટેની આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગત પ્રમાણે મોરબી જિલ્લામાં દર વખતે શિયાળા દરમિયાન બહારના પક્ષીઓ જુદા જુદા વિસ્તારમાં આવતા હોય છે અને તે જોવા મળતા હોય છે. દરમિયાન જો વાત કરીએ મોરબી તાલુકાના ચાંચાપર ગામની, તો ચાંચાપર ગામના સીમ વિસ્તારની અંદર પંદરથી સત્તર કરતાં વધુ કુંજ પક્ષીઓના મૃતદેહ મળી આવ્યા હતા. જે અંગેની ગામના લોકો દ્વારા ગામના મહિલા સરપંચના પતિ રમેશભાઈ ભીમાણીને જાણ કરવામાં આવતા રમેશભાઈ ભીમાણી તથા ગામના આગેવાનો સહિતના લોકો ત્યાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ત્યારબાદ આ બનાવની ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટના અધિકારી ત્યાં દોડી આવ્યા હતા અને મૃત પક્ષીઓના મૃતદેહને પીએમ માટે લઈ ગયા હતા અને તેના મોતનું ચોક્કસ કારણ જાણવા માટેની આગળની કાર્યવાહી હાથ ધરી હોવાની વિગત મળી છે.